નમસ્કાર ખેડૂત મિત્રો, મધુવન નર્સરી ખડિયા જુનાગઢ. અત્યારે તમે જે આંબા જોઈ રહ્યા છો ફૂલ સાઇઝમાં છે, ફૂલ હેવી સાઇઝમાં. જોકે આને કલમ નહીં, ઝાડવું કહેવાય. 4 વર્ષ જૂના આંબા છે અને ફૂલ સાઇઝમાં છે. સ્ટેન્ડ જોઈ લો, ફૂલ જાડા સ્ટેન્ડ છે. નમસ્કાર રાહુલભાઈ.
નમસ્કાર.
રાહુલભાઈ, કેવડા વર્ષની કલમ છે આ?
4 વર્ષની કલમ છે.
4 વર્ષની કલમ છે અને કેરી ચાલુ થઈ જાય આવતા વખતે?
આવતા વર્ષે 14-15 કિલા કેરી આવે આમાં.
100%?
100%.
21 21ની બેગમાં છે અને સેટ કરેલો માલ છે બધું કમ્પ્લીટ?
21 21. આ સેટ કરેલો માલ છે અને એટલી હાઈટની કલમ છે.
મિત્રો, તમે જોઈ શકો છો 7 ફૂટ અરાઉન્ડ સાઇઝમાં કલમું છે આ. આવતા વર્ષે તમારે 14થી 15, 10થી 14 કિલો આશરો રાખવાનો કલમો ઉતરે અને 100% કેસર.
100% કેસર.
ખાતરીબંધ વસ્તુ.
ખાતરી બંધ.
મિત્રો, રાહુલભાઈ જવાબદારી લઈ 100% ખાતરીબંધ વસ્તુ છે. અને મારા હાથના કાંડા જેવી કલમ જાડી છે, જો મારા બાઈસેપ જેવી કલમ જાડી છે. આ ફૂલ ગ્રોથવાળી છે, ફૂલ ઘેરાવો છે, 4 વર્ષ જૂની કલમું છે. અને મિત્રો, ગામ આખું અત્યારે 1600 રૂપિયાનું, 1500 ને 1700 રૂપિયાની ડિલિવરી કરે છે, પણ આપણે સાવ ઓછી કિંમતમાં વેચાણ કરવાનું છે. ખેડૂત ભાઈનું જે કરીને ફાયદો થાય એના માટે સ્પેશિયલ ખેડૂત ભાઈ માટે જ માલ આપવાનો છે.